થર્ટી ફર્સ્ટને લઈ બુટલેગર પર પોલીસની તવાઈ. પારડીમાં રિક્ષામાં દારૂ ભરી સુરત જતી બે મહિલા સહિત ત્રણ ઝડપાયા. થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈ બુટલેગરો સંઘ પ્રદેશમાંથી દારૂ ઘુસાડતા હોય છે, ત્યારે પારડી પોલીસની ટીમ દારૂની હેરાફેરી રોકવા સક્રિય છે. ત્યારે રિક્ષામાં દારૂ ભરી સુરત લઈ જતી બે મહિલા સહિત ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી ચાર રસ્તા હાઈવે પર વોચ ગોઠવી હતી, ત્યારે રિક્ષા નંબર જીજે પંદર A U two eight zero seven આવતા પોલીસે અટકાવી હતી, જેમાં તપાસ કરતા રિક્ષામાં દારૂ ભરેલા ઠેલા મળ્યા હતા, જેમાં દારૂની બોટલ નંગ એકસો ચોરાણું, જેની કિંમત રૂપિયા બાર હજાર છસો ચાલીસનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક ધીરજકુમાર મહારાણા પ્રતાપસિંહ, રહેવાસી વાપી કબ્રસ્તાન રોડ અને મહિલા ખુશ્બુ પ્રમોદસિંહ ચૌહાણ તથા નીતુસિંહ સની ચૌહાણ, બંને રહેવાસી સુરત પાંડેસરાની સહિત ત્રણેયની ધરપકડ કરી હતી અને દારૂનો જથ્થો, રિક્ષા સહિત કુલ રૂપિયા બેતાલીસ હજાર છસો પચાસનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.